તમે કંઈક દેખાતું તો?
સો ગાઈસ, અત્યારે આવે છે વાવાઝોડું. હું ચાલ અત્યારે અત્યારે આમ અંદર અત્યારે ફટાફટ. ઓ ગોડ, કેવું વાવાઝોડું કેવું હે, હદ વગરનો. મારો વોઇસ થોડું ખરાબ આવશે કારણ કે તબિયત નથી સારી, ખાંસી થઈ ગઈ છે. મારા છોકરાને પણ થઈ ગયું છે. હે ને બિટ્ટુ? શું થયું બાબુને?
ખાંસી, શરદી, તાવ.
શરદી, તાવ. આપકો ક્યા હુઆ હે મેડમ જી? શકલ સે એમ ખબર પડે છે કે એ છોકરી 4 દાડાથી બીમાર હે. સો મારે જવું હતું દવાખાને છોકરાઓને લઈને, બટ અત્યારે તમને બતાવ કેટલું વાવાઝોડું ચાલુ છે. તો બા જાઉં તું જો તૂટી ગયું.
આવું તો
કાકા જો બચારા હરખા કરે હે, જો તો.
અચ્છા, હવાના બધા તૂટી ગયું.
હા, બહુ બધું હવા આવ્યું ને એટલે તૂટી ગયું.
પર હવા, અરે બાપરે, આટલું ઠંડી, મને બીજી વાર શરદી થઈ જાય.
હા,
આટલું બધું હવા મને ઠંડુ ઠંડુ, મને બી બીજી વાર શરદી થઈ જાય.
નહીં થાય મારા છોકરાને. હમણાં મોડા દવાખાનું ખુલશે. એટલું બધું વાવાઝોડું આવે છે ને કે દવાખાનું પણ બચારાએ બંધ કરી નાખ્યું, કારણ કે બધું સામેથી જ ઉડીને જાય છે. તો હવે દવાખાને જવાનું કેન્સલ. હા બેટા,
મમ્મા, મમ્મા, વરસાદ બી થાય.
વરસાદ તો હવે થશે તો જોઈએ.
હું અહીંયા બેસીને પગેથી જોતી બી થયો તો કઈ જોરથી થોડી તો મને તો એકદમ લાગ્યું કે વરસાદ થઈ ગયો.
મને બી લાગ્યું કે એવું શું ઉડે છે આમ અચાનકથી, આમ પેલા કબૂતરાને ખટ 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 બારી પર કરતા, મેં બારીમાં એવું શું અવાજ આવે છે? જો આ તો વાવાઝોડું ચાલુ થઈ ગયું ને એકદમ અંધારું. તમે આમ જોવો ને તો આ સામે
વ્હાઈટ વ્હાઈટ બધું દેખાય.
નકરી માટી માટી માટી, નકર 2 કિલોમીટર છે ને અમારા અહીંયાથી સામે દેખાય છે.
મમ્મા,
આ જે ભાગ છે ને અહીંયાથી 2 કિલોમીટર 1 કિલોમીટર દૂર દૂર દેખાય. હા બેટા,
કાલા નહીં, વ્હાઈટ હે.
હા
આમ કાલા નહીં, વ્હાઈટ હે.
વ્હાઈટ હે. એ સીના, અલા છોકરો સિનિયા સિનિયા તું સુંદરું હે. એસી માંથી પાણી આવ્યું ને, એસી નું પાણી એક તો અહીંયા આવ્યું. તો આ બાજુ એટલું બધું વાવાઝોડું છે, બધું માટી તો બહુ અત્યારે કે ઉનાળો છે ને એટલે નકરી માટી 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 જ દેખાય છે. મસ્ત ઘરને મેં ક્લીન કરી હતી, પોતું બોતું મારીને આમ સરસ રીતે ઝાપટી બી હતી હો, સાચું કહું છું.
મમ્મા, સારું ટમાટર બચાવી અહીંયા ઉડીને ભગવાન ચલેગા.
હા હા, ના જવાય. સો હવે પાછું કાલે આ વાવાઝોડું બંધ થશે ને બારીમાં ને આમાં ને તેમાં બધું પાછું માટી માટી થઈ જશે. ડિસ્કસ્ટિંગ. સી હવે કંઈક થોડું ઓછું થયું હું, વાવાઝોડું થોડું ઓછું થયું. એક પાછી વર્ષ વાવાઝોડું બી કઈ ટાઈમે આવ્યું છે ખબર છે? સાંજના ટાઈમે 6, 6:30 થાય છે અત્યારે. અને સારું અંધારું થઈ જશે ને બધું અંધારું કુક કુક. મારે રાતે છે ને લાઈટ બીટ મને બહુ કંટાળો આવે આજ ચૂકો. સીના મહારાજ, શું થયું? વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું, પવન આવ્યું. હા, હે ને સીના, પવન આવ્યું બહુ બધું.
રાત થવા આવ્યું.
હે?
એવું લાગ્યું હતું.
એવું લાગ્યું તું? અલ્યા, જો ટ્રેમ્પલિંગ, એને ટ્રેમ્પલિંગ તૂટી ગયું. જો
બધા બચ્ચા લોકો રમતા.
આમ જો, બચારાનું ટ્રેમ્પલિંગ તૂટી ગયું. શું આ જો, આપણે અહીંયા ટ્રેમ્પલિંગ હતી, મારી છોકરી બચારી રમવા જતી હતી.
દવાખાનું બી બંધ કરી દીધું.
અહીંયા ત્યાં અહીંયા છે ને, ત્યાં આગળ દવા રિક્ષા ઊભી છે ને. હા બેટા, હા, બધું વાવાઝોડું ઉડે છે. કાલે કાલે જ ડીસા આવ્યું હતું ને, કાલ નહીં, પરમ દિવસે ડીસા આવ્યું હતું. ના બેટા, ના જવા, દરવાજો નહીં ખોલ અંજુ, ઉપર વાળો સ્ટોપર કરી દે તો. પરમ દિવસે એકચ્યુઅલી 12, 12:30 રાત્રે, અંજુ દરવાજો નહીં ખોલ બેટા.
બંધ કર્યું.
પરમ દિવસે રાત્રે 12, 12:30 મારા સસરાનો ફોન આવ્યા હતા ડીસાથી કે અહીંયા બહુ વાવાઝોડું ચાલુ છે અને વરસાદ ને બધું ચાલુ હતું એવી રીતે. અને એક દિવસ પછી અમદાવાદમાં પણ આવી ગયું. સો ફાઇનલી કેટલા વાગે છે? 8 વાગે છે અને દૂધ ને છોકરાઓને દવા લઈને આવ્યા અમે. બતાવજો તાર દવા. યાર, તમને હું શું બોલું હવે, અત્યારે દૂધ લેવા ને દવા લેવા આ માતાને લઈને ગઈ હું જોડે, છતાં ખાલી એમ જ બોલું છું વિડીયોમાં કે ફાઇનલી ગાઈસ, હું દવા અને દૂધ બધું લઈને આવી, તોય બૂમો પાડે કે મને કેમ નહીં લઈ ગયા. ને આ બાજુ જો, શું હે, શું હે? દૂધ ઢોરાઈ જશે, શાંતિ રાખો. નીચે ઉતર.
બહાર છે બધી ગોળીઓ.
પાછું દવા ચાલુ થઈ ગયા યાર, હે ને? એનું વાતાવરણ પવન છે પણ કેવું છે, મને પણ શરદી ખાંસી, શરદી તો નહીં પણ ખસખસ થાય છે ગળામાં, એટલે ખાંસી થવાની તૈયારી છે. ને અત્યારના વાતાવરણ જો, એ વીજળી કડકી હજુ વીજળી ચાલુ છે. હા બેટા, ગાજવાનું. તું તો મારો ડાયો છોકરો છે, બહુ ડાયો છોકરો.
શેતાની બહુ કરે પણ.
હા, પણ શેતાની બહુ કરે. સિમિયો થોડું
સીધા સાદા બચ્ચા.
સીધા સાદા બચ્ચા હે, પણ શેતાની બહુ કરે, હે ને? ડાયો છોકરો મારો, બહુ ડાયો.
વાત તો સુને, પણ શેતાની બહુ કરે.
હા, વાત તો સુને મારો છોકરો, પણ શેતાની બહુ કરે, પણ આમ સીધા સાદા મારો છોકરો, હે ને? મારો છોકરો મારો દુનિયા છે, આ મારી દુનિયા છે, મારી દુનિયા. કોણ છે? મમ્માની દુનિયા, મમ્મા કા દુનિયા. મમ્મા, મમ્મા બુદ્ધુ છે, મમ્મા બુદ્ધુ છે, બુદ્ધુ છે. ચલો હટો હટો, આ દૂધ બૂધ મૂકી દે, કોઈ તને દવા પાવું.
ના, આપણે ખાવા ખાઈએ.
ખાવા ખાઈને પછી આ નાની છોકરીની દવા યાર, માંડ દવા બંધ થયા હતા થોડા મહિના, 2-4 મહિના, પાછું ચાલુ થઈ ગયું.
આટલું મોટું, આટલું મોટું કોણ બનાવવા?
સારું.
આટલું મોટું.